અમુક પોચ બૈયું બેઠી છે દીકરા વગરની. ભાઈ પહેલી વાર આવ્યું હોય, ખોળો ન ભરાયો એવી પોચ બાઈઓ છે. આ પોચે પોચ આ ખાલી કરો પેલી જગ્યા. ભાઈ પોચે જ હોય ને છઠ્ઠી ના હોય તો મોંજુક દુનિયામાં જહો ભાઈ, દાફડી બોલું ભાઈ. આઈ ગઈ પોચે પોચ. અવાજ નહીં ભાઈ. હોય પોચ દીકરા વગરની હોય, પોચ ઊભી રહેજો અમે.
એક, બે, ત્રણ, ચાર.
એક વાત આધાર કરો એટલે ખબર પડે. હાથ અધર કરો. દીકરા વગરની પોચ છે. દીકરો ના એવી પોચ માંગ્યો છે. જે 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 નથી એવી વાત છે. કેટલી થી આમાં ધરા વાત છે ભાઈ પોચ. હવે આમાંથી એક ધણી વગરની છે. ધણી આરે ના અહીંયા આવ્યો મારા તો હું ના રોમ કે છે લ્યા. ઈ કોણ છે? ઈ હાથ અધર કરે. ધણી ના આવ્યો એવું કોણ છે? તમારા ઘર ધણી નહીં આયા? શું બોલી? જે રીતે ના આયા હું માતા જોઈ ગઈ. ઓમાંથી એક ગુણ એવી છે કે છોકરો નહીં, છોડી નહીં, કશું જ નહીં. અને એક એવી છે કે એને છોડી છે, દીકરી છે, પણ છોકરો નહીં. એવું કોણ શું છે? હું વધારે કરે એટલે ખબર પડે. જો બોલું ને ભય પડે તો મારું નામ જહુભાઈ નહીં. સભાવાળું મારો ઝાપડીનો ભગવાન બોલતો હશે મોમાં. જગતમાં જેવું છું, મજા મજા ને મજા ના કરી આલું તો મારું નામ જહુભાઈ નહીં ભાઈ. સભાવાળું મારો ઈશ્વર કે છે, ઓમાંથી એક બુન છે, એના દિયર જેઠ થઈને ત્રણ ભાઈઓ છે. દિયર જેઠ થઈને ત્રણ ભાઈઓ છે. અને એક ભાઈ એક આ એક છે, એક ભાઈ બે છે અને એક ચાર છે. બોલો, બે વાળી છે, ત્રણ વાળી છે અને ચાર વાળી.
હા, કીધું એક એક છે, એક બે છે અને એક ત્રણ છે. એમાં એકનો ઘરધણી આવ્યો નહીં, એકનો ઘરધણી દારૂ પીવે છે, ગાડી ચલાવે, ડ્રાઈવર કોનો ધણી છે? મારા જહુભાઈના રોમ બોલતા છે. હે, મારો ભગવાન કે છે ને પોચે પોચ ને દીકરો આલું હાલો તો મારું નામ ઝાપડી ની ભાઈ. સભાવાળું લખવું હોય લખી નાખજો કે મારું પોખેલું ભોય પડ્યું નહીં. બાહેઠ વરે મેં દીકરા આલ્યા છે શંકર ભાઈ. ટકલી રાતનો કેસ છે, ભુવાજી પાંચમો મહિનો થાય છે, 65 વર્ષની ઉંમર છે, તમારા આશીર્વાદથી. એક સોડી છે પહેને હારે મેલી છે, એને બે ભણ્યા છે ને હવે દાડો સડ્યો માતાજી દયાથી. એટલે સભાવાળું મારો ઈશ્વર બોલતો હશે ને મારા જહુભાઈના રોમ બોલતા હશે શંકર કે પોચ ઊભી છે અને પોચમાંથી એકને બાધા છે ગોગા ચેહરની. ગોગા ચેહરની બાધા છે, ઓગળી અધર કરતું મારા જહુભાઈના રોમ પૂછે.
બાધા હોય અધર કરજો ઓગળી હો.
ચમને ખબર હોય હા હું થોડા છોકરાને જોવે ભાઈ. ગોગા ચેહરની બાધા છે એવી પોચમાંથી એક પૈ છે. આનાનો જવાબ આલો ફટાફટ.
ઘડીક ના બોલે મેળ આવી જાય.
તેને બાધા છે? હે, રોટી લશેની બાધા છે? એ દેવ શું શું બોલી કે ગોગા ચેહરની બાધાઓનું મંજૂર દુનિયામાં તો હું ભાઈ બોલું ભાઈ સભાવાળું. હે જી માતા ગોગા ચેહર પૂછ્યું જ નતું ને. કોઈ બેઠા બેઠી બોલી ચેહર અમે થઈને ઉભી રહી ગઈ જહું મારી બાધા લઈને બેઠો છે પેલો સભાવાળો. બાધા લીધા બરોબર 4 વાર થઈ ગયેલી અત્યારે. એટલે આ બાધા વાળો બે હીધો મને ભગવાનના ઘરની રજા નહીં તને હાલવાની.
હે, એમાંથી છૂટા થઈને આવજો ને દીકરો ના આલું તો મારું નામ ઝાપડી નહીં. સભાવાળું વધ્યા ચાર, એમાં એક ગરધણી વગરના ભાઈ. હે, ધણી વગરના, ધણી આયા નહીં યારે. ઈ એને મોણા મરી ગયો છે, ઈ એને છોકરો નહીં. તમાર ધણી છે પણ હાજર હોય ભેળા નહીં આયા. મારા જહુભાઈ ના રોમ કે છે. હે, જો મારા જહુભાઈ નો રોમ કે છે, હું C N ભુવાની ઝાપડી કું છું. બે જણા આઈને પગે લાગી જાજો ગમે તારે. રેડી? કે કદાચ ચાર ઊભી છે, હાલ તો ચાર છે, ચાર ઊભી છે. હું જહુભાઈ વાંધળી નહીં લે. હું કોનથી હું કોંગરુ મલકની માતા છું. હું જાતો તા ચાહાલ છું. કોકની બાધા કોકના ઘર ભાળી જઈએ છું. તો અમને મેં માતા જહુ પાલ્યું નહીં હોય. વગાડ પાવડે. મારી જહુભાઈ નો રોમ બોલતો હોય છે તો ચારે ચાર ને 11 મહિના ને 21 દાડા શંકર હું મુરલની જહુ બોલું છું. બરોબર 11 મહિના ને 21 દાડા અને બરોબર ચારે ચાર ને દીકરા ના આલું હું મુરલની ઝાપડી મટી દુલ્યા. સભાવાળું મારી જહુભાઈ નો રોમ બોલતો હોય છે અને ચારે ચાર ને આ દીકરા 11 મહિના 21 દાડા ભૂલી છું શંકર. બરોબર મારો રવિવારનો દાડો હોય, હોજના 6 વાગ્યાની વેળા થાય ના ચારે ચાર ને દીકરા ના આલું તો મારું નામ જહુભાઈ નહીં. સભાવાળું મારો ઝાપડીનો ભગવાન બોલતો છે. આ ચારમાંથી એક બહેન બે છોકરા આવશે. બે તમાકુ વાળા બોલ ત્યાં છે, પડી વાળા કાઢી નાખો, પ્રેમથી કાઢી નાખો. પડી ખાવા વાળા છે, પાછળ વાળા રહ્યા ગીજામ છે.
કે બોલું ના બનાવું મારું નામ જહુભાઈ નહીં લે ભાઈ. એટલે વ્યસન બાપા નો કરતા. જગતમાં જેવું હું ભાળું મારું ખોટું ના પડતું લે. જો 11 મહિના ને 21 દાડે કરશે જો દીકરો ના હાલું તો મારું નામ જહુભાઈ નહીં લે વગર પાવૈયા. શું બે આવ્યું ભાઈ? દેવ શું પૂજે? દેવો અલગથી શેનું કરે? આ ધોણે આ ભાઈ કશું ધોણે ચમ ખબર નહીં. સભાવાળો મારો જહુનો ભગવાન કે છે દાડો સડે એટલે એક માતા વળ કરાવજે ભાઈ. ઓના પર દાપડી છે ભાઈ. દારૂ પીવે છે? હા, શું બોલજો? હે, ચર પીતો તો પેલા નહીં, હમણાં ચર પીતો 4 મહિના થયા. હા, શું બોલ, કેટલો દાડા થયા? જો જેવો વળજ્યા વળી નહીં રહું પછી. લે બાપુ, આ ટકોર કરીને આલ્યું છે. હે, કીધું ના પડી ગયો એટલે એક તો મરી ગયો તારો છોકરો મરી જાય ને, હાથ દીકરા મરી ગયા હાલી હાલી. દા ખોળાનો હાર નહીં પડ્યો એટલે તારે આ દીકરો રહેશે, ચિંતા સોય. પણ જેવો દાડો ચડે એટલે આ માતા વળ કરાવજે ખાલી બોલાય. જેવો દાડો ચડે ને એટલે માતા વળ કરાય. બાકી હાથ મરી ગયા છે, આઠમો પડી ગયો, નવમો છે આર્યો.
હાથ છોકરો અત્યારે એટલે.
આ હાર બધા પોતાની કુળદેવી મૂકીને અગરબત્તી દીવા ધૂપ કરજો, માતાના અરજ કરજો, નોખી કરવાની.